અને કોમ અડધું રહી જાય પછી પછી કઈ આવશે નહીં. બુધરભાઈ, શું કરો?
હા બોલો. આ ઈટો હરખી કરું.
તે ઈટો આલો કે મને
ઈટો ના મળે,
આલો થોડી બસો જેવી તમ
ના મળે. અમારે ઓયડી અમે કરવાની,
બસ તમને પાછી લઈ આલે ને.
પણ મારા અત્યારે જરૂર હે, કાલ મજૂર આવું.
આલ્યું હોય શું જોત તમારું?
પણ મારા કાલ મજૂર આવું.
અમે તમારું કેટલું કામ કાઢ્યા લ્યું,
વાકર કાઢેલી પણ લ્યો, આ મને ઓયડી ચણી આલો.
અમને ખોટું ના લાગે?
મને ના ખોટું લાગે તાન તમે ઈટો લઈ જાઓ પછી પાહી ના આલો એમ કરતા.
હા તા નહીં લે જો તમારી ટેવ ટેવ.
હા સંભાઈ, આમાં તમારે ખાવું હોય ને તમારે ઘેર આવીને ખાઈ લેજો.
હું બોલો, નહીં ખાવ તમારા ઘરનું.
ના ખાવા તો કોઈ નહીં, તને હેઠતા છો.
તે અમે ઈટો તમે નહીં આલો બીજે લાવશું. તમ
હા તો લાવી દો.
તમારાનો કોઈ ઈટો નહીં આલો કોઈ
એ તો ગામની ઉભે હતી.
ન તારી તારી તને મેલે બરાબર એટલો બધો કામ કરી આલે તો એક આટલી શરમ ના બેઠી મારી, કોઈ ઇજ્જત જ નહીં મારા ગામમાં. હવે જવું કાળુબા જોડે. કાળુબા હા ના કાળુભાઈ, કાળુભાઈ, એ કાળુભાઈ, કાળુભાઈ, બા ઘરમાં પેહી જો. અમારો કોમ થોડું ભૂયાવ.
બોલો સંભાઈ.
આ થોડી ઈટો જોઈતી હતી મારે.
ઈટો નહીં મળે.
ચમ મારે ઘર બનાવવું.
શું કોમ? ઈટો નહીં મળે.
આ થોડી ખૂટી ચાલો કે બસો જેવી, બસો જેવી ઈટો જોવું.
કેટલી જોવો? ના મળે.
હાલો કે ચમ
ના, હું કોઈ આવતો જ નહીં ઈટો.
ના ચમ હાલો
આ ઈટો પાડી પણ નહીં આલું હું.
ચમ
આ અમારું ઓયડી બનાવવાની છે.
ઓળી પાસ બનાવજો, પાસ પાછી આલે તમે કઈ ઈટો ના કઈ કે ઈટો તો કાચાના ડૂબતા જેવું મોટું કઈ નાખી હાલમાં.
મારી ઈટો હું મારે આલવી હોય તો હાલો, ના આલવી હોય કોઈ નહીં.
આ મિલે ને કે લમણમ
સત્તર દોડની તમારી ઈટો આલવી જ નહીં.
નહીં લે આવી તમારી ઈટ. લે તમારી ઈટ
ઈટ પસાર નહીં.
હજુ ફૂટી નહીં લે આમાં નહીં લે આવી તમારી ઈટો. જો
દુઃખ ના હોય ડોબું ઓરીને બે દસ રૂપિયાની ઈટ બગાડીને જતો રહ્યો હારો કાર્યો.
એવા નહીં મેલામ કઈ ઇજ્જત જ નહીં મારી, બે પૈસા નહીં નહીં. હા એક હા મેઠોમાં ભાઈ તેના જોડે જવું આમાં કહે આ છે તો જ આય તો ના હાલત બે વળગાડું ખેંચીને આ કેટલી જગ્યાએ જો બે વળગાડું મેઠા ના હાલત તો આ જમીન વેચી મારી, તની કોઈ ઇજ્જત જ નહીં મારી, એક બે પૈસા નહીં નહીં. આમાં રોવાન દાડા આયા મારે શું કરવાનું? આમાં જવું મેઠા જોડે.
હાલો કે યાર ઈટ્યો ના
કોઈને ના આલી ને? મને ખબર હતી તમે ગમની ઉભેટો.
હાલો પણ ઈટ્યો
એક શરત ઉપર આલું.
હું
આ તીસની થપ્પી રહી ને ઓન કરીને આમ ઉપાડી ખભા કરીને તમારા ઘેર લઈ જવાની.
હા લે આવી જ નહીં ઈટ્યો તારી જાન આલવી નહીં એટલે બોલું કે ને
હા તાન નેકર આલવી નહીં એટલા તો બોલું તાન.
નહીં લેવી એક ઈટ જા.
હા નેકર નેકર જા, લેવી હોય તો ત્રીસની થપ્પી લઈને જા.
નહીં માજી એમાં શું કરવાનું મારા? હા જવું મારા ભાઈ જોડે, મેઠા જોડે જવું. મેઠો હાલશે આમાં. પેલા ભૂદરે બૂન બોધી તે ઈટો જ કોઈ હાલતું નહીં, કોઈ લગી ઇજ્જત જ નહીં મેલા મારી. બે કોકરો નહીં વધી નહીં. આ સો ટકા હતી, પોત્રીસ ટકા થઈ ગઈ. મેઠા, ઓ મેઠા, શું કરે
હા બોલો. આ એ તો આધી કરતો તો રસ્તામાં પેલો.
તે ઈટો જોવું હાલે છે
કેટલી લેવી?
બસો જેવી.
બસો જેવી.
હોવે
આ પડી લઈ જાઓ.
હા તને લઈ જાઓ.
પણ વાપરો ત્રણસો સી
હા બસો જ લેવી મારે.
બસો જ લેવી લઈ જાઓ તાને. પણ વાપરો નવ રૂપિયા લાયો, આઠ રૂપિયા આઠ રૂપિયા આલી દેજો.
હા હા ઈટો જ હું લઈ જાઉં, પણ તું એકલો જ માર ભાઈબંધ હાચો.
એક ઈટના હો. હા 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 લઈ જાઓ તું તાર.
લઈ જવો. કેટલી ઉતરાય ઈટો આમ તો કેવી છો?
તે આવી તો
કેટલા ઉતરાય
પાંચ હજારમાં.
તો મને ના કહેવાય, હું એ ઉતરાવે એક ટ્રેક્ટર.
હા તે ઉતરાઈ દેવું હોય તો હજુ ઉતરાઈ હેડો.
હા તે કાલ જઈએ ના આવે તો
હા જી હેડો. પૈસા
પૈસા કાલ આલે.
હા નકર બધું મારા ઉપર ધકેલી મેલું તો.
ના ધક્કી
હાથમાં ઉપાડી લઈ જવાના.
ના લારી કરું.
હા કરો તાર લારી ફોન કરો કોકને.
ફોન તો કર્યો,
હારું હા
અત્યારે ખાલી ઘણી મેલું સાઈડમાં.
લાવ.
હા તો થપ્પી કરી મેલું ખાલી ડાયરેક્ટ ભરતા ફાક પર.
હા મેકી દો. હા હું એ કીટ નહીં આડું પણ
હા હા વિશ્વાસ તમારા ઉપર.
ઓહો આમ ગણી લેજો પા કે લઈ ના લેતા બધા.
ના લઈ જવું,
શું કરવી તમાર?
ઘર ચણવાનું.
તો લાયા તા ની.
મારું બેટું આ તે હમણાં દૂધ લેવા આવ્યો હતો પચાસ નોટ લઈ, ચાર વીનું તે દૂધ લીધું, વીસ રૂપિયા વાપર્યા, ખોટ લાવ્યો અને દસ રૂપિયા ચો પૈસા ઉભા થવા દેજે. એ કાઢી આ વરસાદ નું કરું તું
આ ઈટીઓ લેવા આવ્યો.
ચમ ઈટ્યો અત્યારે?
ઘર બનતું નહીં મારે પેલું,
હું એ તમે કાર્યો કાર્યો કરો.
આ ખેપટો એ બોલે મેઠો.
ઈટો લેવા આયા
આ ઈટો કની
અપુન પુત્તે
ક્યાંથી લાયા?
તમે શાળા તોડી હતી તે લાયો તો પૈસા આલ્યા હે મફત તાન.
નહીં ચોરી કરવી પડે.
તે ઈટો લે લેવા તું તમે એવું પેલી બધું બનાવી એરી.
ઘર બનાવવા નહીં પેલું.
હા તે તમારે તો પૂછવાના આવે, તમારી તો તો તમે જો જો જતા હોય.
એ બધા બોલતો ને
હું
આમાં લઈ જવાની ઈટો
લારીમ લઈ જાવ.
કેમ લારી?
પણ ઉપાય તો નહીં લઈ જઈએ.
આ તો કીધું ટ્રેક્ટર વેક્ટર કર્યું હોય પાછું.
વિમાન કર્યું અમે, વિમાન વિમાનમાં લઈ જાઓ.
તમે પૈસા ખરા જ જ્ઞાન જે ઈટો ઉતા ફરતા હતા, વાત મળી હમણાં
તાર હું સાચી
એ તો
એટલે વિમાન કરો કે.
જાન દારૂ વાસી, તું તારું કામ કર, અમારે ઊભું થઈ જવાનું
ચમ ગયા તા? પૈસા લાવવાની હતી કોઈ તો મફત નથી લેવાની.
ના ખાલામાં થાપાય.
એ બંધા બંધા તારિયા.
જતો એ હું કહ્યું
તો કર્યું હોય કઈ.
અરે આ હું વળી પાછો ઓટોમાં આવ્યો તો કીધું શું કરો આવું થયું મને
એ ચોક લઈ જો ને કે ટાટકી જાય.
કર્યું કે બધા બધા સમાચાર લે જલ્દી.
ચાલ
હું નહીં આવતો, તું જા જલ્દી દોડીને ફુદાયા નિવન બોલતો હોય જો.
લડાવવાનું જલ્દી જો કઈ યાર.
અલે જાતા તું એ હોય
મારા માટે કઈ આવ્યો
લાય બળ
મલમ લગાયેગા?
મલમ
મલમ લગાવી નહીં તારું લગાવજો.
મલમ ના ચોપડાય. ચોક લઈ જઈને બિહારો શાંતિ મને. હવે વરસાદ આવવાનું
હા લા બે હારું એકલો તો હું જોઈ બે હારું આ ઘરમાં જવું હે.
ના પેલ સાઈડ લેબડા તો લઈ જો.
હા લેડો. અને તારા પગે બાકી તું તારા પગે લંગડી લઈ.
ઓવાના હારું ભૂલી ગયો વરસાદનું.
હા આ પગ મેલજો ને તમે કા
નહીં મેલા તો દુખાય.
તો હાલ તો એના એના લંગડી લઈને નીકળ કરા છે તાર.
એ તો ભૂલી ગયો તો એટલે.
અલા ભુદરિયા, એ ભુદરિયા તો મરી ગયો. આ બીવરા, આ બીવરા તો મરી ગયો તું. અલા હેડ જલ્દી હેડ, હે જલ્દી હેડ.
કાકા હોત કરો તો આ બાનું.
પેલા એ નકલું કોક કહી રહ્યું પેલા સોમલાન તા પગે છે ઈટો કોક કરતો હતો.
કુના? હા, મારા એક લીટો લેવા આયા હતા.
તા પેલા ઇન ભાઈ પેલો મેઠ્યો નહીં પેલો ભાઈબંધ એના તે પેલો ઈટો લેતો હોય ને તો ઈટો કોક.
હા, ખાલી વાત તો સારું હતું.
હા તું જલ્દી પહોંચી જા, મોહન તે પેલા બોલાઈને આવું.
હા, જાઉં જલ્દી.
કે વાળો ભલે આ તારી પેલા જપટ ડોગમ્યો હરી ગયો. બે નકર પેલો મરશે તો તો જાવ. લે કાળી, અરે એ એ કાળી હે હે જલ્દી પેલા કોક કહી રહ્યું આપણો સોમલાન પેલો સોમલો કાર્ય નહીં પેલો ઘટી ઈ ન હેડ જે.
ચલો ને દે કના. હા હા હેડો.
હા રાખ રાખ.
હું કઈ રહ્યું હે?
પેલા ઈટો કોક લેતો પેલા મેઠાન ત્યાંથી તે એનો પગમાં કોક કહી રહ્યું. જલ્દી હેડ તું.
આ ભૂદરને બોલાય
એના મોકલે મી મેઠો જીવ જાતો રહેતો હશે તું.
મોકલ્યો. આ હવે વરસાદ જબર આવે.
દાવત છો કે પલાળી નાખે આમ.
હે તો
અરે તો જરે સોમલા.
આ દવા ગાડી તે ફેર પડે, દવા ગાડી ફેર પડે.
હા, દવા ઘડી જ નહીં પેલા ને આમ તો આગળ
ચમ
હા ગોબી એક થોડો એ બધા થોડો આમ.
કશું થયું જ નહીં મન.
વાલ્યું યાર કે ન કો ચમ
આ તો ખાલી બધા ભેગા કરવા તમારે.
હય
ચમ
એટલે આવું કર્યું તી આ બધું નાટક કર્યું મોઢે તી આ બધું.
તમારે પસ્તાવ થાય કીટું આલ્યું હોય સારું હતું.
પસ્તાવ જબરજસ્ત તો ક્યાં કે ઈટો આવી તો આવું તું એમ કહેતો તો મને
તાન
હા,
આવું થયું તે કે તો પેલા નાટકનું કર્યું એમ કે પેલા કે ચોખ્ખું કે પેલા.
તાન
પૈસા લેવાના હતા ને પૈસા જ હું માગતો નતો તોય, અને ઈટો લેવા જઈ ના પાડવા માટે લ્યો.
હા કોણ કોણ ના પાડતું કીધું બે બે આમ જોવા આવ્યું તું હાલ તો તમ કેટલા પૈસા પૈસા લેવાના તું કે?
આ બે તાણ ઓયન જોડે લેવા હતા ત્રણ હજાર, ઓયન જોડે પાંચ હજાર,
ઓ તો
અને આના જોડે લેવા હતા બારસો.
તારે તે હું તો ના આલી, હું તો હાલ દઉં કોકના કોમમાં આવી.
પણ આ તો વળે રે ઈટો આલી એટલે
વાત સાચી, કોમમાં આવતું પછી આપણે આલ્યું પછી આપણા ગામનો છે આપણો ભાઈ.
તાન આ તો બે જણા
ના કોણમાં આવી બે બે.
આ બે આ બે નકોમાં આવે લે
લે,
અમે હાલે એવા ઈએ કોઈ અમારે ઓયડી કરવાની એટલે
તે પણ
પણ આલી હોય તો રે પાછા આલ દો.
પણ કાલ મજૂર આવું કરું કયો?
એટલે મેં કીધું તારી એના પૈસે
લાવ હાલ જ, કાલ નહીં હાલ જ જોવું મારે તો.
હાથે કાલ મળી જાઉં. હાલ તું ચોથી લાવું.
જો ભાઈ હવે
એ ઊંચા અવાજથી બોલવા ને હાલ જ પૈસા મેળવડાય તાત્કાલિક.
તાર હાલ તમે લાવવાની વાત કરું તું
તે ઊંચા અવાજથી એનો બોલું
અલે હવે તો ઊંચા વાત કરો હારે
તાણ પૈસા આલવાના નહીં ખબર?
પૈસા અત્યારે આલ દે ને આ લોટ પડ્યો બધી ના.
હાલ જ હાલમાં તારો પાવર ઉતરી જાય. લાય ત્રણ હજાર રૂપિયા હાલ જ,
એ મળી જાઉં.
તાત્કાલિક પૈસા મેળવડાય. હું તો
આ તો સમાધાન કરવાનું
વ્યવહાર છે.
તો કરાવો સમાધાન તાર.
તમે સમાધાન કરાવો.
એ ભાઈ તારું હવે ઈટી હાલવાની હોના,
કાલ દી
આ કાળું પૈસા નહીં હાલતો, ત્રણ
તાર ઈટી હાલવાની હોના.
તમારે કેટલા
વર થયો પૈસા આલી
કેટલા લેવાનો તમારે?
પાંચ હજાર રૂપિયા.
એ વાત પર પૈસાની પછી હું કહું જો ભાઈ તાર બસો ઈટીની જરૂર હોય ને તો તમે બે હો ઈટી હાલ દેવાના.
આ પેલી પડી ને એ લઈ લો.
કાલ દી.
હવે અમારે જોતી જ નહીં ને કટકોય નહીં જોતો. હવે મને મેઠાઈ આલી ઈટ્યો.
ચમ ભાઈ?
તાન પેલા ના આલી અને હવે હાલવા આયા પૈસાની પૈસાની વાત આવી એટલે
એ હો વાત વાત સાચી, વાત સાચી હો ભાઈ. જો ભાઈ તાર પૈસા લઈ લે, કાલે કાલે લઈ લે, હાલ ના હાલ.
હો હમણાં તો એમ કહેતો હતો મારા ઘેર આવીને ખાઈ જજો, ઈટો નહીં મળે. આમાં હું આવું તાર ઘેર ખાવા પૈસા લેવા.
વ્યવહાર છે, વ્યવહાર છે.
હા તે આ તારે ખાવા મરચું રોટલો પડ્યો
મરચું રોટલો નહીં સારું રોજ.
જે હોય આલુ, મારા ઘરમાં કશું હોય નહીં.
મરચું રોટલો જ ખવડાવું, અરે બીજું કોઈ ખવડાવું એવા જ નહીં.
એ આમ પૈસા આલજે ત્રણ હજાર રૂપિયા.
આ પેલું અઠવાડિયાનું મરચું રોટલી
હાલ દઉં કાલ.
કાલ નહીં
પડી હતી એ?
એ નહીં, તું થોડો જોવા આવ્યો હું.
તો
અલે
એ ભાઈ ભાઈ સમય કદે આ બધું નહીં બધું જખમ તાક નહીં ખાવું
અબ
નહીં ખાવું ખાવાતું છે.
ઓનું ઓન ઘરનું ખવાય આપણે.
તો આમ ઘરનું ખવાય તાન. એ તું કાલ ત્રણ હજાર રૂપિયા આપી દેજે.
ના ખાવા એવું કોઈ નહીં. હાલ દઈ.
અને એ ત્યાં કહું પાંચ હજાર રૂપિયા ગમે તે કઈ કાલ પાંચ હજાર હાથમાં દઉં કોના. શું કીધું? હોભર્યું? હા કે નાનો જવાબ તો હાલ કાઢ્યા.
હા,
હા
આ કરો જાય છે તો આ જોજો.
ઓના પાવર માટે ને
એટલે ત્યાં પૈસા આપવાના લેવાના નહીં, વધારે ના બોલ ને ચોરે હમણાં.
ના થાપા હોય એવો.
અમે તો કને હાલવા ના પાડી.
માં વાત સાંભળો. આ તો આપણે કશું કીધા જેવું નહીં. આપણે પૈસા આલવાના એટલે ના કે પૈસા લેવાના હોય થાપા હોત બધે બધે.
બસ
ભાઈ એવું કરવાનું કાલ પૈસા લઈ જવાનો.
કાલ સવારે દાંતરે નહીં કરે લેવા ઘેર પૈસા લી
હા હા તે હાલવા જ પડે ને.
એ ભાઈ તું દાંતણ કઈ તૈયાર રહેજે
હા હા વાંચવા જેવું છે, વાંચવા જેવું છે પણ
આ નવ વાગે ઉઠા છે.
પૈસા માટે હો.
દાણ
બે જણા ભેગા થઈને આઠ હજાર રૂપિયા મોકલાઈ દેજો હવારે.
હા ભાઈ. એ ભાઈ હા હાથ મિલા દે, હાથ મિલા, એ હાથ મિલા દે.
મોકલાઈ દેવું. તમારે કોઈ બોલવાની જરૂર નહીં.
લ્યા તાન સમાધાન થઈ ગયો
ઓ બેહો બેહો કવાય
હા જો હેડો, હું આવું.
ચાલ હું જુદા પા આ વાત સાચી તો કહેજો.
એ સાચી વાત તો કહેવા રહી ગઈ. અડધી રાતે કોમ પડશે ને તો અમે કોમ આવશું, બીજા નહીં આવું.
સાચી વાત. તમારી તમારી લાખ રૂપિયાની વાત છે.
વ્યવહાર છે ભાઈ.
તાણું અમે જો જવું હોય
હવે ઊભા થઈને ઘેર જો હેડો, હવે જવું હોય તો હવે જવું આપણે.
આ તો ચા પીવડા બે બે હારે એવું લાગે.
તા તો તમને પવાતી છે કઈ?
હેડો આવા ઘેર.
તમને તો પવા, પણ આ બે પવાતી છે.
એમ નહીં, ચા પીવા આયા તમે બી આવો, તમારે પીવું હોય.